અડધી કલાક આવ્યા આજે મેડમ મેડમ હવે આવ્યા. મળીએ તમને આગળ. તો ગાઈસ, પહોંચી ગયા હાજીરામ ચોકડી હવે અને વાગી ગયા હાઈનના છ વાગવા આવશે હવે, સાડા પાંચની માથે થઈ ગયા. હવે જાય હોસ્ટેલે. તો ગાઈસ, તો છૂટી ગયા કોલેજેથી. એવી હવે બધે જાય છે. વાગવા આવ્યા સાડા પાંચ. હું શ્યામભાઈ બે નીકળી ગયા અહીં. અમારે બેન જરાક મોડે લાગ્યા હતું સબમિશન. તો જય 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 માતાજી. તો કેમ છે? મજા મજા મજા. નવો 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 વ્લોગ આવી ગયો છે. વાગી ગયા હેનના ચાર, એ સાડા ત્રણ જેવું થયું છે. અને આ ભાઈ નીકળી ગયા કોલેજ બાજુ. આજે છે સબમિશન, આપણો પ્રોજેક્ટ બનાવતા ને એનું. તો આપણે વાંચીને બટાણે પ્રોજેક્ટ કેવો છે ને પહોંચી ગયા આપણે હાજીરામ ચોકડીએ. ચારમાં વાર ને સાડા ત્રણની માથે થઈ ગઈ, ચાર પચાસ જેવી કંઈક થયું છે. પહોંચી ગયા હાજીરામ ચોકડી. હવે જાય આપણે કોલેજે, તમને મળીએ આગળ. હાલો, બસ પહોંચી ગયા કોલેજે. તો ઘરે સબમિશન, પછી તમને મળીએ આગળ. આપણે આવી ગયા રૂમમાં, સબમિશન કરવાનું છે. આપણે શ્યામભાઈ આવી ગયા. આજે પબ્લિક બહુ છે, જેટલા બધા આવી ગયા છે. હમણાં સબમિશન હે
માર્ક કેમ ઉપર માર્ક તો કે તને શીખવાડ્યું, તમને નથી શીખવાડ્યું.
આવું વિડીયો ચાલો ભાઈ, તને બધું કહું. અને વિડીયો
તો આજે આપણે આવી ગયા છીએ મિત્રી પાર્ટીનું સબમિશન છે, તો તમે જોઈ શકો છો કેટલા
આપણો પ્રોજેક્ટ પડ્યો છે. ઉભો કરી દઉં એ ઝૂમ નો આઉટ ને. તો સબમિશન કરાવી લેજો. જોઈ આજે ના જ્યો એવો મોટા આવે બધા જોવા મળે. તો સબમિશન કરાવી લે ભાઈ, તમને મળીએ. આ કેમ થાય? અડધી કલાક આવ્યા આજે મેડમ મેડમ હવે આવ્યા. મળીએ તમને આગળ. તો ગાઈસ, હવે તમે છૂટી ગયા અહીં, સબમિશન કરી નાખ્યું ને જે વ્લોગ ચાલુ કરે છે, બધા ભેગા આડા ખોડા ભાગવા માંડ્યા છે. તો જાય હોસ્ટેલે. તો વ્લોગ બંધ કરીને ઓલા ભાઈને મળવા તો જાય. વ્લોગ ચાલુ રાખીને જવા દે. તો તમને મળીએ આગળ. તો ભાઈ, તો તમે છૂટી ગયા કોલેજેથી. એવી હવે બધે જાય છે. વાગવા આવ્યા સાડા પાંચ. હું શ્યામભાઈ બે નીકળી ગયા અહીં. અમારે બેન જરાક મોડે લાગ્યા હતું સબમિશન, એટલે તો નીકળી ગયા. હવે જાય હોસ્ટેલે. હલો, નીકળી હોસ્ટેલે. તો ગાઈસ, પહોંચી ગયા હાજીરામ ચોકડી હવે અને વાગી ગયા હાઈનના છ વાગવા આવશે હવે, સાડા પાંચની માથે થઈ ગયા. હવે જાય હોસ્ટેલે ને લેસન કરવાની, ભાઈ ટ્યુશન જવાની. આમ જો બગીચાનો રસ્તો જાય. હમણાં બગીચામાં જવાતું નથી આપણે. કાલના ભાઈ કાલના દી ભાઈ આપણે ફ્રી ભાઈ જાસી બધી જગ્યાએ હમણાં ભાઈ રજા છે આપણે. તો મળીએ તમને આગળ. રૂમે લાગી ગઈ ભૂખ, તો કરવા માંડ્યા નાસ્તો. જવા હે મમરાની નાસ્તો કરવા માંડ્યા ને.
તો લેસન બેસન કરવું છે, ટ્યુશન જવું છે આજે. કાલને એક દી ભાઈ આપણે નવરા, કાલ સબમિશન બધા છે, બધા પૂરા થઈ જશે. તો તમારો ભાઈ નવરો, કોઈ પેપર ચાલુ થાય છે હમણાં દસ દી ભાઈનું વાંચવાનું છે, લખવાનું એટલું હશે નહીં, લખવાનું તો આપણે ઉપાડી હોય, વાંચવાનું એટલું લેવું કરી નાખી. તો બ્લોગ બનાવશે હવે કાલના દી પછી ફરી ફરી નવરા છે એટલે હાવ. તો મળીએ આગળ, હવે નાસ્તો કરી પછી તમને મળીએ આગળ. તો ગાઈસ, નીકળી ગયો તમારો ભાઈ હોસ્ટેલ જવા પાછો ટ્યુશન પતાવીને. તો જઈએ હવે આપણે જૂની હોસ્ટેલે, ટ્યુશન અને ખાઈ પીને નીકળી ગયા અહીં ટાણા. તો જઈએ આપણે હોસ્ટેલે.